શિવાજી મહારાજની જન્મજયંતિ દર વર્ષે 19 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે. શિવાજીનો જન્મ 19 ફેબ્રુઆરી 1630ના રોજ શિવનેરી કિલ્લામાં એક મરાઠા પરિવારમાં થયો હતો. તેઓ ભારતના એવા બહાદુર સપૂત છે કે જેમની બહાદુરી ઇતિહાસના પાનાઓમાં સુવર્ણ અક્ષરોમાં નોંધાયેલી છે. કોઈપણ મરાઠાના હોઠ પર જ્યારે પણ શિવાજી મહારાજનું નામ આવે ત્યારે તેની છાતી ગર્વથી ફૂલી જાય છે. તેમણે દેશને મુઘલોની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો અને મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. જોકે તેમની બહાદુરી માત્ર મહારાષ્ટ્રમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ઉદાહરણ તરીકે ટાંકવામાં આવે છે. શિવાજી મહારાજનું એક જ ધ્યેય હતું કે તેમના રાષ્ટ્રને મોગલોની ચુંગાલમાંથી બચાવવાનો અને મજબૂત કરવાનું. આવી પરિસ્થિતિમાં આજે પણ તેમનું નામ ખૂબ જ આદરથી લેવામાં આવે છે અને તેમની જન્મજયંતિ લોકો ગર્વથી ઉજવવામાં આવે છે. પરંતુ ધાનેરામાં શિવાજી મહારાજથી લોકો નારાજ છે તેવું જોવા મળ્યું હતું. ધાનેરા નગરપાલિકા દ્વારા અનેક યોદ્ધા અને વીરોના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે, પરંતુ જન્મ જયંતિ કે પુણ્યતિથિ સમયે તેની પર વર્ષોની ધૂળ ઉતારવાનો કે સફાઈ કરવાનો ટાઈમ નથી અને દર વર્ષે આવા સ્ટેચ્યુઓના ફૂલહારથી પણ વંચિત જોવા મળી રહ્યા છે. આજે પણ શિવાજી જયંતિ હોવા છતાં કોઈ પરવા કરવામાં આવી નથી. નગરપાલિકા દર વખતની જેમ લાપરવાહી રાખવામાં આવી છે, જે જોઈ શકાય છે, જેમાં વારંવાર આવા સમાચારો પ્રસિદ્ધ કરાય છે, છતાંય તંત્રના પેટમાંથી પાણી હલતું નથી. આમ આ વીરોનું અપમાન નથી તો શું છે? ત્યારે તાલુકા કક્ષાના અધિકારીઓ પણ મોં અને કાન બંધ કરીને બેઠા છે.